બ્રિટિશ વડાપ્રધાન કેર સ્ટાર્મર તેની પ્રથમ ભારત મુલાકાતે મુંબઈ પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. યુનાઇટેડ કિંગડમના વડાપ્રધાન શ્રી કેર સ્ટાર્મર બુધવાર 8 ઓક્ટોબર 2025ના રોજ તેમની પ્રથમ સત્તાવાર ભારત મુલાકાતે મુંબઈ ખાતે આવી પહોંચ્યા હતા. મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર તેમના આગમન સમયે મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસે તેમનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન બન્યા બાદ શ્રી સ્ટારમરની આ પ્રથમ ભારત યાત્રા છે, જેનો મુખ્ય ઉદ્દેશ બંને દેશો વચ્ચેના વ્યાપારિક અને વ્યૂહાત્મક સંબંધોને વધુ મજબૂત બનાવવાનો છે. તેમની સાથે બ્રિટનનું અત્યાર સુધીનું સૌથી મોટું વ્યાપારિક પ્રતિનિધિમંડળ પણ આવ્યું છે. વિમાન મથક પર રાજ્યપાલ અને મુખ્યમંત્રી ઉપરાંત નાયબ મુખ્યમંત્રી શ્રી એકનાથ શિંદે અને
અજીત પવાર પણ ઉપસ્થિત રહી બ્રિટિશ વડાપ્રધાનનું અભિવાદન કર્યું હતું. પોતાની 2 દિવસની મુલાકાત દરમિયાન શ્રી સ્ટારમર ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાથે ગુરુવારના રોજ મુંબઈમાં દ્વિપક્ષીય મંત્રણા કરશે.
આ બેઠકમાં ભારત યુકે મુક્ત વ્યાપાર કરાર એફટીએ, સંરક્ષણ, તકનીકી અને અન્ય પારસ્પરિક હિતના મુદ્દાઓ પર ચર્ચા થવાની સંભાવના છે. આ મુલાકાત બંને દેશોના સંબંધોમાં એક નવા અધ્યાયની શરૂઆત માનવામાં આવી રહી છે.